તો હેલો મિત્રો, આપણે નીકળી ગયા છીએ રણેલાવાળા રામાપીર મંદિર જસુમાવ. તો બાઇક લઈને નીકળી ગયા છીએ ને ઘણા શ્રદ્ધાળુઓ અહીંયા પગપાળા જાય છે મિત્રો, જોઈ રહ્યા છો મિત્રો. જસોમાવ આવી ગયું છે. ટૂંક જ સમયની અંદર અમે મંદિરે પહોંચી જઈશું. તો મિત્રો, આજે ટ્રાફિક બહુ ઘણું લાગે છે, જોઈ રહ્યા છો મિત્રો, ગાડીઓની લાઈન લાગી છે અને આપણે પહોંચી ગયા છીએ જસોમાવ. તો મંદિર ટૂંક જ સમયની અંદર આવી જશે. આપણે પાર્કિંગમાં બાઇક મૂકી દઈશું. બાઇક પાર્કિંગમાં મૂકી દીધું ને સીધા પહોંચી ગયા આપણે મંદિરે. તો જોઈ રહ્યા છો મિત્રો, શ્રદ્ધાળુ દર્શન કરીને નીકળી રહ્યા છીએ. ઘણું ટ્રાફિક છે મિત્રો, જોઈ રહ્યા છો. અહીંયા મિત્રો ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા રાખેલી છે, તો પ્રસાદ લેવો ભૂલતા નહીં. અને જો મિત્રો, લાઈન બહુ લાંબી છે, તો આપણા જોડે સમય થોડો ઓછો છે મિત્રો. તો ટ્રાફિક બહુ ઘણું છે, એના કારણે આપણે સીધા પહોંચી જઈશું મંદિરે. અને પહેલાં આપણે બૂટ ચપ્પલ ઉતારી લઈએ. અને જો મિત્રો, લાઈન બહુ જ લાંબી છે, તો આપણે જાશું હવે સીધા મંદિરે. તો જય નીકળી ગયો છે મંદિરે દર્શન કરવા માટે બાબાજીના. જો મિત્રો, જય જાય છે અને મંદિર આવી ગયું છે. તો બાબાજી દરેક શ્રદ્ધાળુઓની મનોકામના પૂર્ણ કરે એવી અરજી કરું છું બાબાજીને. અને દર્શન કરી લીધા છે મિત્રો આપણે, અને હવે પહોંચી જશું આપણે ધૂણાના દર્શન કરવા માટે. ત્યાં ગાદી ઉપર જતીન મહારાજ બેઠા છે અને ઘણા લોકો અહીંયા ધૂણાના દર્શન કરે છે મિત્રો, આપ જોઈ રહ્યા છો. મંદિરની બાજુમાં જ ધૂણો આવેલો છે અને જય પણ ત્યાં પહોંચી ગયો છે મિત્રો ધૂણાના દર્શન કરવા માટે, અને જતીન મહારાજના દર્શન કરે છે મિત્રો. જય ત્યાં જઈને જોઈને જયના દાદા બહુ ખુશ થાય છે, કેમ કે ઘણા દિવસે જય એના મામાના ઘરે ગયો છે. જય પણ ખુશ થયો અને દાદા જોડે જાય છે. જય બહુ ખુશ થયો. અને મિત્રો, દર્શન કરી લીધા હોય તો વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. જય બાબારી, જય રામાપીર.